હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજની રેસીપી કંઈક ખાસ છે, તો પૂરો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો વીડિયો આપણે સ્ટાર્ટ કરશું.
હેલો ગાઈસ, recipe start કરીએ તો મેં 4થી 5 જેટલા કેળા લીધા છે. તો કેળામાંથી આપણે પહેલાં છાલને અલગ કરી લઈશું. બધા જ કેળામાંથી આપણે છાલને અલગ કરી લઈશું. બધાની છાલ અલગ થઈ ગઈ છે. હવે આપણે તેના રાઉન્ડ એવા સરખા પીસીસ કરી લઈશું. આપણે મીડિયમ સાઇઝના કરવાના છે, નાના કે મોટા નથી કરવાના. તો બધા પીસીસ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરશું અને એક પેનમાં આપણે તેલ લઈશું અને કેળાના જે પીસીસ હતા એને આપણે ડીપ ફ્રાય કરવાના છે. તો બધા કેળાના પીસીસને તેમાં એડ કરી દઈશું. હવે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી કેળાના પીસીસ એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રાય થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યારબાદ મસાલા માટે ટામેટાં, લસણ, ડુંગળી અને મરચાં લીધા છે. તેને આપણે પહેલાં થોડા થોડા ફ્રાય કરવાના છે. તો થોડું તેલ લઈ આપણે તેમાં લસણ, મરચાં, ડુંગળી થોડી ફ્રાય થાય ત્યારબાદ આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે. તો ટામેટાં એડ કરી દઈએ. બધું થોડું આપણે ફ્રાય કરી લેવાનું છે. તો બધું થોડું ફ્રાય થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને આપણે બધું એક પ્લેટમાં કાઢી લઈએ. તો મેં બધું અહીંયા એક પ્લેટમાં લઈ લીધું છે. થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં એડ કરવાનું છે અને આપણે તેની સ્મૂધ એવી ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આપણી ગ્રેવી બનીને તૈયાર છે. હવે ફરી પેનમાં થોડું તેલ લઈ ત્યારબાદ તેમાં તજ, લવિંગ, તીખા, તમાલપત્ર, લાલ મરચાં, જીરું, હિંગ બધા મસાલાને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરેલી હતી તે એડ કરવાની છે. ગ્રેવીને આપણે સરખી રીતે પકાવી લઈશું. ત્યારબાદ મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો આપણા બધા જ મસાલા મિક્સ થાય આપણે તેને 4થી 5 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે.
હવે તેમાં 1થી 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરશું. તમે વધારે કે ઓછું એડ કરી શકો છો. ત્યારબાદ એક બાઉલ જેટલું દહીં એડ કરવાનું છે, તેને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે જે કેળાના પીસીસને ફ્રાય કરેલા હતા તે એડ કરવાના છે. બધાને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા બાદ સરખી રીતે મિક્સ કરી આપણે તેને 4થી 5 મિનિટ માટે ઢાંકી દેવાનું છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું કેળાનું શાક એકદમ તૈયાર લાગે છે. ત્યારબાદ તેમાં કસૂરી મેથી, જેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ મેં અહીંયા કોથમીર એડ કરી છે. બધાને આપણે મિક્સ કરી લઈશું. ફરી આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈએ તો આપણું કેળાનું શાક બનીને એકદમ તૈયાર છે. તમે આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી રેસીપી બની ગઈ છે અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમી હોય તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ કુકિંગના અથવા રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.